નમસ્કાર મિત્રો, હાલ અમિતાભ બચ્ચનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અઠ્યાવીસ વર્ષ બાદ મિસ વર્લ્ડ સ્પર્ધાનો ગ્રાન્ડ ફાઇનલ ભારતમાં યોજાયો હતો, જેનું આયોજન મુંબઈમાં કરવામાં આવ્યું હતું. જી હા મિત્રો, ચેક રિપબ્લિકની ક્રિસ્ટીના પિચકોવાએ એકોતેરમી મિસ વર્લ્ડ બે હજાર ચોવીસનો તાજ જીત્યો છે, જ્યારે ભારતનું પ્રતિનિધિત્વ સુનિલ શેટ્ટીએ કર્યું હતું. જી હા મિત્રો, પરંતુ જ્યારે ઓગણીસો ને છન્નુંમાં ભારતમાં પહેલીવાર તેનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે તેને બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચનને કંગાળ કરી દીધા હતા. વર્ષ ઓગણીસો ને છન્નુંમાં ભારતમાં પહેલીવાર મિસ વર્લ્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન અમિતાભ બચ્ચનના બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં જાણીતા નામ બની ગયા હતા. આ વર્ષ બિગ બીની એબીસીએલ નામની કંપનીએ મિસ વર્લ્ડ સ્પર્ધાનો આયોજનની જવાબદારી મળી અને આ તેમના માટે મોટી તક હતી. અભિનેતાને આશા હતી કે આનાથી તેને કરોડો રૂપિયાનો નફો થશે, પરંતુ તેઓને ઓછી ખબર હતી કે આ સોદો ખોટનો સોદો હશે. મળતી માહિતી મુજબ, જ્યારે મિસ વર્લ્ડ સ્પર્ધાની જાહેરાત કરવામાં આવી ત્યારે લોકોએ તેનો જોરદાર વિરોધ કર્યો હતો. આ ઘટનાના વિરોધમાં વિવિધ પ્રકારના દેખાવો પણ યોજાયા હતા. લોકોએ કહ્યું છે કે દેશની અન્ય મહિલાઓને અપમાનિત કરવા માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.